શ્રીકંઠી વિભાગ, કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ, માડવી, કચ્છ આયોજિત સમર્થ ભારત ગર્ભ વિજ્ઞાન અને ગર્ભ સંસ્કાર કેન્દ્રના આ બીજા વિડીયોમાં આપનું સ્વાગત છે. જય માતાજી મિત્રો, આપણે એક નંબર વિડીયોમાં ડૉક્ટર દિવ્યાંશુભાઈ દવે પાસેથી ગર્ભ સંસ્કરણ માટે શા માટે જરૂરી છે તે જોયું. હવે આ બીજા વિડીયોમાં ચંદ્રકાંતભાઈ ઠક્કર જે પ્રોજેક્ટર દ્વારા ગર્ભ વ્યવસ્થા દરમિયાન શું કરવું જોઈએ, શરીરની આંતરિક વ્યવસ્થા ગર્ભાશય માટે શું છે એ આપણને પ્રોજેક્ટર દ્વારા પ્રત્યક્ષ બતાવીને સમજાવશે. આના પછી હજી એક ત્રીજો વિડીયો બનશે, તેમાં શ્રી હિનાબેન ગોર જે સ્ત્રીઓને ગર્ભધારણ પછી શું કરવું, કેવી કાળજી રાખવી અને બાળકમાં કેમ સંસ્કાર રેડવા એ વિશે સમજાવશે. હવે આપણે સાંભળીએ ડૉક્ટર ચંદ્રકાંતભાઈ ઠક્કરને.
તો આપણે ગૂગલ ઉપર સર્ચ કરીએ અથવા તો સમાજમાં પણ થોડું થોડું આપણું ધ્યાન આવતું હશે કે પહેલાં જેટલી સરળતાથી લોકોને બાળક રહી જતું હતું એટલી સરળતાથી આજકાલ લોકોને પ્રેગ્નન્સી રહેતી નથી. તો એના શું કારણો હોઈ શકે અને શું એનું સોલ્યુશન હોઈ શકે એના વિશે હું વાત કરવાનો છું. આંકડાકીય માહિતી તો બરાબર છે કે દિવસે દિવસે ફર્ટિલિટી ડાઉન થાય છે, કેટલા પર્સન્ટેજ થાય છે, કયા રાજ્યમાં શું ડેટા છે, કયા દેશમાં શું ડેટા છે. ઘણા બધા યુરોપના એવા રાજ્યો છે કે સરકાર એને બાળકો કરવા માટે પૈસા આપે છે કે ભાઈ તમારે બાળક કરવું જ જોઈશે, નહીંતર આપણા દેશની વસ્તી ઓછી થઈ રહી છે કે સાવ શૂન્ય થઈ જશે. તો એ વિષય છે. પણ આપણે તો 140 કરોડ છીએ એટલે આપણને એમ થાય કે આ તો ક્યાં આપણા માટે આવો પ્રશ્ન છે, પણ નહીં છે. આપણે કેમ પેલો આઈસબર્ગ ફિનોમિના કહેવાય કે બરફની અંદર કોઈ તળાવની અંદર કે પાણીની અંદર બરફ મૂકીએ તો આપણને ઉપરનો ભાગ દેખાય, એ ત્રીજો ભાગ દેખાય, 75% ભાગ અંદર હોય. તો ત્યારે આપણને ખબર પડે કે આઈસબર્ગ ફિનોમિના જેવી આ સ્થિતિ છે. મેં મારી 1994માં જ્યારે ભચાઉમાં પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી સ્ત્રી રોગ વિશેષજ્ઞ તરીકે, ત્યારે સામાન્ય રીતે હું એનું એનાલિસિસ ક્યારેક ક્યારેક કરતો હોઉં છું આ બધા વિષયોનું. તો શરૂઆતના 10 વર્ષની અંદર એવા કોઈ ખાસ, હા, કંઈ ગડબડ છે અવાજમાં? તો પહેલા જે મારા 10 વર્ષની પ્રેક્ટિસનું એનાલિસિસ કર્યું તો મને ધ્યાનમાં આવ્યું કે ત્યારે બહુ લોકો એવા નહોતા આવતા કે જે લોકોને બાળક લેવામાં કંઈ પ્રોબ્લેમ હોય. મોટા ભાગે સગર્ભા બહેનો જ આવતી. આવ્યા પછી એને કેટલા મંથ છે એની પણ ઘણીવાર ખબર ન હોય કે સાહેબ જોઈ લો તમે, મને યાદ નથી કે કઈ. સાયન્સ પણ ચિંતિત છે, સમાજ પણ એનાથી ચિંતિત છે કે જેને આ પ્રોબ્લેમ ખ્યાલ છે કે ફ્યુચરમાં મેડિકલ સાયન્સને કે આવો પ્રોબ્લેમ આવવાનો છે.
તો એને લઈને એ વિષયની વાત કરવાનો છું કે વંધ્યત્વના શું કારણો હોઈ શકે અને એનું શું સોલ્યુશન હોઈ શકે. આમ આપણે બધું જાણીએ જ છીએ, પણ છતાં આપણને આ ધ્યાનમાં નથી કે આ વસ્તુઓ છે એ આપણા શારીરિક ક્ષમતા, જે ફિઝિકલ આપણી રિપ્રોડક્ટિવ લાઈફ છે એને કેટલી એ ડાઉન કરે છે અથવા કેટલી એને નુકસાન પહોંચાડે છે, હાનિ કરે છે. તો એવા કારણોનો આપણે અભ્યાસ કરશું તો સમજમાં આવશે કે એ કારણોને દૂર કરીએ તો એ એનું સોલ્યુશન છે, બરાબર? એમાં કોઈ રોકેટ સાયન્સ નથી. તો ખૂબ જ ચુસ્ત કપડાં આજકાલ આપણા નાના નાના બાળકો, યંગસ્ટર લોકો પહેરે છે, ખૂબ જ ટાઈટ. તો ભાઈ એનાથી શું થતું હશે? આવા કપડાં પહેરે છે ને આપણા સમાજની અંદર અત્યારે નાના નાના બાળકો પણ પહેરે છે, યંગસ્ટર પણ પહેરે છે, તો ભાઈ શું થાય એનાથી? તો આવા કપડાં પહેરવાથી એવું થાય છે કે આપણે ટાઈટ જ્યારે ક્લોથ પહેરવામાં આવે, કપડાં પહેરવામાં આવે, તો ભગવાને પુરુષને જે એની વૃષણ કોથળી છે એ બોડીની બહાર મૂકી છે. આપણું જે બોડીનું ટેમ્પરેચર છે એ સામાન્ય રીતે 37 ડિગ્રી છે, એનાથી 2 ડિગ્રી ઓછું તાપમાન શુક્રપિંડ અને વૃષણ કોથળીનું હોય છે. તો જે શુક્રાણુ બનવાની પ્રક્રિયા છે એ સારી રીતે થાય, સારી ક્વોલિટીના અને સારી ક્વોન્ટિટીના એટલે ગુણવત્તાયુક્ત શુક્રાણુ અને સારી સંખ્યામાં શુક્રાણુ મળે તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ ના પડે, પુરુષ બીજની ખામી ઉદ્ભવે નહીં. એ જ રીતે બહેનો જ્યારે ટાઈટ કપડાં પહેરે છે ત્યારે એનું ગર્ભાશય નીચેના પેડુના ભાગમાં, એની ઓવરી અને એનું જે પ્રજનન તંત્ર છે એ પેડુના ભાગમાં એટલે કે પેલ્વિસમાં આવેલું છે. હવે જ્યારે બહેનો આવા કપડાં ટાઈટ પહેરે છે, જીન્સ ટાઈટ પહેરે છે, સ્લેક્સ પહેરે છે, તો એનું બ્લડ સર્ક્યુલેશન ડિસ્ટર્બ થાય છે. બ્લડ સર્ક્યુલેશન ડિસ્ટર્બ થવાથી એની ઓવ્યુલેશનની પ્રક્રિયા એટલે સ્ત્રી બીજ બનવાની પ્રક્રિયા ડિસ્ટર્બ થાય છે, એનો માસિક ધર્મ ડિસ્ટર્બ થાય છે અને અંતે એને બાળક રહેવામાં તકલીફ થાય છે. તો આવા કપડાં પહેરવાથી આ બધી પ્રક્રિયા આપણી જે પ્રજનન ક્ષમતા છે એના ઉપર ખૂબ જ મોટું નુકસાન થાય છે. હવે જે લોકો યુરોપમાં રહે છે, કાશ્મીરમાં રહે છે કે જ્યાં ખૂબ જ ઠંડુ વાતાવરણ છે, એ લોકોને આનાથી પ્રોબ્લેમ નથી, વેસ્ટર્ન લોકોને, એટલે એ લોકોએ આવા કપડાં શોધ્યા છે. આપણે એવા પ્રદેશમાં રહીએ છીએ કે લગભગ 8થી 9 મહિના આપણા ત્યાં ગરમી હોય છે, આપણને બધાને ખબર છે, બરાબર છે? તો એ ગરમ વાતાવરણની અંદર આવા ચુસ્ત કપડાં પહેરવાથી આપણી પ્રજનન ક્ષમતા ઉપર ખૂબ જ હાનિ થાય છે. તો આનાથી દૂર રહેવું. તો સિમ્પલ સોલ્યુશન છે કે આપણે પહેલા આ પહેરતા હતા, બરાબર છે, પછી આમાં આવ્યા, આમાંથી પાછું આમાં આવવાનું છે, એટલે બીજું કંઈ એમાં વિશેષ કરવાનું નથી, રાઈટ? ઘણા બધા ન્યૂઝપેપરમાં આવા આર્ટિકલ આપણે વાંચતા હશું કે મર્દાનગીની મોકરણ મર્દાનગી જીન્સ પેન્ટ, તો એનાથી કેટલી મર્દાનગી એટલે જે ફળદ્રુપતા છે પુરુષની એ ઓછી થાય છે. તો આપણે આવા કપડાથી આપણે અને આપણા પરિવારને, બાળકોને દૂર રાખવા જોઈએ કે જેથી આગળ જઈને એમને ફર્ટિલિટીમાં પ્રોબ્લેમ ના આવે. તો આપણો જે દેશી પહેરવેશ હતો, બરાબર છે, જે આપણા વડીલો પહેરે છે લૂઝ કપડાં, તો એ કપડાં ઉપર આપણા બાળકોને ટાળવા જોઈએ. ભલે કદાચ આપણે ધોતી ના પહેરીએ અલગ વિષય છે, પણ લૂઝ ખુલતા કપડાં તો પહેરી જ શકીએ. ટાઈટ અંડરવેર, એનાથી પણ જે આપણે કહ્યું કે નીચેનું જે ટેમ્પરેચર વધે છે એના કારણે શુક્રાણુની ક્ષમતા ઘટે છે, તો લૂઝ અંડરવેર પહેરવાની પણ હેબિટ આપણા બાળકોને આપણે પાડવી જોઈએ. અમારા ક્લિનિકમાં ઘણા બધા કપલ્સ આવતા હોય ત્યારે આપણે એને પૂછતા હોઈએ તો કેટલાક યંગસ્ટર લોકો છે, યુવાનો છે, યુવતીઓ છે કે જે લોકો બારે માસ ગરમ પાણીથી જ નાહે છે. એને આદત થઈ ગઈ છે કે મને ભાઈ ઉનાળામાં પણ ગરમ પાણી જોઈએ, નાહવા માટે તો ગરમ જ જોઈએ. તો એ ગરમ પાણીનો વધુ પડતો ઉપયોગ છે એ પણ ફળદ્રુપતા ઓછી કરે છે, તો એનાથી આપણા બાળકોને દૂર રાખવા જોઈએ. જરૂર પૂરતું ગરમ પાણી શિયાળાની સિઝનમાં ઉપયોગ કરવો જોઈએ, નહીં કે આખી સિઝન. આ શેનું ચિત્ર છે આપણે કહી શકશો? બુલેટ ટ્રેન. આ ઉપર શું છે? સાદી ટ્રેન અને બુલેટ ટ્રેન. હવે બુલેટ ટ્રેનનો જમાનો છે ને, આપણા ગુજરાતમાં પણ આવવાની છે ને, મોદી સાહેબ લઈ આવે છે ને ટૂંક સમયમાં જ. તો એ શું બહુ ફાસ્ટ ચાલે, ઝડપથી ચાલે, બરાબર ને? આપણે ક્યાંય બી અંતર કાપવું હોય તો જે સાદી ટ્રેનમાં જઈએ એના કરતાં કદાચ ત્રીજા ભાગનું ચોથા ભાગના સમયની અંદર આપણે નિશ્ચિત સ્થાને પહોંચી જઈએ, એટલી સ્પીડ હોય, એની 4 ગણી સ્પીડ હોય. એવું જ આમાં થઈ રહ્યું છે. પુરુષની જે શુક્રાણુઓની ક્ષમતા છે, માન્ય દિવ્યાંશુભાઈ હમણાં વાત કરી હતી આપણને કે આ વિષય ઉપર મારે વાત કરવાની છે, તો એ પણ વાત વિષય છે કે જે શરૂઆતમાં લોકો આવતા ત્યારે અમે ક્યારે કોઈને શુક્રાણુનું કાઉન્ટ કરવાનું કહીએ કે તમારું સ્પર્મ કાઉન્ટ, સિમેન એનાલિસિસ કરવાનું છે, તો કોઈ પુરુષ તૈયાર ન થતા. બેન એની જે હોય દીકરી આવી હોય એની સાસુ અંદર લઈને એને આવે અને જેને કંઈ બાળકો ન થતા હોય તો એની ટ્રીટમેન્ટ માટે વાત થાય. પુરુષ તો આવે જ નહીં અંદર, અને કદાચ આવે ને આપણે કહીએ કે તમારો રિપોર્ટ કરાવવાનો, ના ના એની માં જ ના પાડે કે મારા દીકરાને તો કંઈ પ્રોબ્લેમ હોય જ નહીં એટલે તમે એનો રિપોર્ટ ના કરાવશો. એટલે ભાઈઓને આવા પ્રોબ્લેમ નહોતા એ પણ સાચી વાત છે, પણ હવે એ સમય બદલાઈ ગયો છે. જેટલો સ્ત્રીને પ્રોબ્લેમ છે બાળક ન રહેવા માટે, ખામીયુક્ત શરીરમાં જે પ્રોબ્લેમો છે, એવા જ પુરુષોમાં, ભાઈઓમાં પણ પ્રોબ્લેમ અમે જોઈ રહ્યા છીએ. આજે 50% પુરુષોમાં પણ પ્રોબ્લેમ છે. તો જ્યારે આ બધું એનાલિસિસ WHO એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે છે, આપણા વર્લ્ડની હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એ અમુક અમુક વર્ષે આ બધા ડેટા બહાર પાડતી હોય કે સમાજમાં હેલ્થનું શું સ્ટેટસ છે અલગ અલગ વિષયો ઉપર. તો જ્યારે 1995માં આવો એક આખો મોટો સર્વે થયો અને એમાં આખા દેશના દુનિયાના પુરુષોના શુક્રાણુનો કાઉન્ટની એવરેજ કાઢવામાં આવીને તો એ 1950માં 113 મિલિયન પ્રતિ ml, 113 એનો કાઉન્ટ રહેતો હતો. પછી એના 30 વર્ષ પછીનું જે એનાલિસિસ છે 1950માં આપણે જોઈએ છીએ, અહીંયા લખેલું છે, એ 60 મિલિયન બતાવે છે. તો એ કેટલું થયું? એનાથી 50% ડાઉન થઈ ગયું, ઓલમોસ્ટ 50%.
2010નું એનાલિસિસ કરીએ તો એ 20 મિલિયન થઈ ગયું, એટલે એનાથી ત્રીજો ભાગ થઈ ગયો. તો દિવસે દિવસે પુરુષોમાં વંધ્યત્વનું પ્રમાણ વધતું જાય છે. આ 2010ના ડેટા છે, હજુ 2020ના કે આપણે 24માં અત્યારે જીવી રહ્યા છીએ, તો એના ડેટા એનાથી પણ ડાઉન હશે. તો હવે WHO પણ સ્વીકારવા માંડ્યું છે કે એવરેજ પુરુષોનો જે શુક્રાણુનો કાઉન્ટ છે એને 20 મિલિયન હોય પર એમએલ તો એને નોર્મલ ગણવો, જે 130 મિલિયન હતો આજથી 1950ની અંદર. તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એવું કહે છે કે 10-50 વર્ષે, એટલે એવરી 50 યર્સ, એટલે કે 5 દાયકા પછી પુરુષની જે ફળદ્રુપતા છે 50% ડાઉન થતી જાય છે. બરાબર છે? એટલે કેટલી ઝડપથી આ બધું ઘટી રહ્યું છે, એટલે આપણે બુલેટ ટ્રેનની ગતિથી આ દિશામાં આગળ વધી રહ્યા છીએ એવું કહેવા માંગીએ છીએ. 5 દાયકા પછી જગતનો કોઈ પુરુષ પિતા નહીં બની શકે, આવું પણ મેડિકલ સાયન્સ અત્યારે આંકડા બહાર આવે છે, એના ઉપરથી ભવિષ્ય ભાખે છે કે આવતા સમયમાં શું થશે. અને આ બધા ન્યૂઝપેપરમાં આવેલા આર્ટિકલ છે, એના કારણો પણ એમાં દર્શાવવામાં આવ્યા છે. અને એવા પુરુષો દુર્લભ આપણા માટે ગંભીર વિષય છે અને એને રોકવા માટે આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. પુરુષોમાં ઘટી રહેલી ફળદ્રુપતા ઉપર કોમેડી વિષય એક પિક્ચર આવી હતી, વિકી ડોલર કરીને, આજથી 8-10 વર્ષ પહેલાં, કેટલાક લોકો જોઈ હશે. તો એ વિકી ડોલર જે મૂવી છે એની અંદર પણ આ વિષયને હાઇલાઇટ કરવામાં આવી હતી કે પુરુષોમાં ફળદ્રુપતા ઘટી રહી છે, એને લઈને આગામી કેવા પરિણામો આવશે. Infertility on the rise among the Indian men, કેટલી ઇન્ફર્ટિલિટી વધી રહી છે, આ બધા ન્યૂઝપેપરમાં આર્ટિકલ આપ સૌ જોતા હશો. તો એના માટે આગળ શું એનું સોલ્યુશન છે એ પણ આપણે જોશું. જે એના કારણો છે એ જ એનું સોલ્યુશન છે, બરાબર છે? હવે એજ ઓફ the marriage, આવા બાળ લગ્નો થાય તો આપણે શું રિએક્શન આપીએ? ક્યારે ન્યૂઝપેપરમાં આર્ટિકલ વાંચીએ કે આપણે અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી આવા ચિત્રો જોઈએ ત્યારે શું આપણા મનમાંથી શું ઉદ્ગાર નીકળે, કોઈ કહી શકશો? આપણું રિએક્શન શું હોય? કરવા જોઈએ કે નહીં? આવું તો કરાતું હશે, આવું તો કરાય ના કરાય. હવે એની સામે એક બીજું ચિત્ર છે, આ ઉંમરે લગ્ન થાય તો શું કહીએ આપણે? એ તો એની મરજીની વાત છે, એમાં આપણે વિરોધ નહીં કરીએ. પહેલામાં વિરોધ કરશું, આમાં એમ થાય કે એની મરજીની વાત છે. જ્યારે દાદા દાદી બનવાની ઉંમર છે ત્યારે એના લગ્ન થઈ રહ્યા છે. આ પણ સમાજનો એક સિનારીઓ છે. એટલે એજ ઓફ the marriage ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. મેરેજની જે વયમર્યાદા છે એ આપણા વડીલોએ, આપણા શાસ્ત્રોએ, આપણા અધ્યાત્મએ, આપણા પુરાણ કાળમાં આજથી એક જનરેશન બે જનરેશન પાછળ જઈને જે નક્કી કરવામાં આવી હતી ખરેખર યોગ્ય હતી.
પણ હવે સમય બદલાયો છે, એજ્યુકેશનનું લેવલ વધ્યું છે, બરાબર છે, દરેકને સ્વતંત્રતા છે, એટલે માતા પિતા કે પણ છતાં બાળકો તૈયાર નથી હોતા. આ બધી વસ્તુ આપણે સમાજમાં જોઈ રહ્યા છીએ. તો એજ ઓફ the marriage પણ ઇમ્પોર્ટન્ટ કારણ છે વંધ્યત્વનું. મોટી ઉંમરે જ્યારે જ્યારે લોકોને લગ્ન થાય છે એ પણ વાંધો નહીં, ચાલો કોઈ કારણસર તમારા લગ્ન મોડા થયા છે, પણ લગ્ન થયા પછી બાળક કરવા માટે જ્યારે અમારા ક્લિનિકમાં કોઈ બીજી કોઈ કારણથી કપલ આવે અને અમે એને પૂછીએ કે ક્યારે પ્રેગ્નન્સીનો પ્લાન કરવાના છો, બીજા કોઈ પ્રશ્ન પ્રોબ્લેમ લઈને આવ્યા હોય, 26-27 વર્ષની બેનની ઉંમર હોય, તો કે સાહેબ હજુ તો કંઈ વિચાર્યું નથી, પણ 1-2 વર્ષ તો હજુ નહીં જ, એમ હજુ વિચાર્યું નથી પણ 1-2 વર્ષ તો નથી જ કરવાનું. એટલે 27-28 વર્ષ સુધી બહુ વિચાર્યું ના હોય, પછી વિચારી અને પ્રેગ્નન્સી કરવાનો પ્લાન કરે, પછી કોઈ કારણસર પ્રેગ્નન્સી રહે નહીં અલગ અલગ કારણો થકી, એટલે 29-30 વર્ષની ઉંમર બેનની પહોંચી જાય. પછી હોસ્પિટલના ચક્કર કાઢે કે ભાઈ હવે બાળક રહેતું નથી એટલે આપણે ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ, વંધ્યત્વ નિવારણ એક્સપર્ટ ડૉક્ટરે જઈ અને ટ્રીટમેન્ટ લઈશું. એટલે જે ઘણા લોકો શું કેરિયર ઓરિએન્ટેડ હોય, એમ થાય કે ભાઈ આપણે હજુ ઘરનું ઘર થઈ જાય, એકાદી ગાડી થઈ જાય, થોડા સેટ થઈ જઈએ, પછી આપણે બાળક કરશું. એમની માનસિકતા આવી હોય. અત્યારના જે નવદંપતીઓ બધા એમાંથી કેટલાક લોકો બાદ પણ હશે, પણ આ તો અમે શહેરી વિસ્તારમાં રહીએ છીએ અને ત્યાં આવતા જે કપલ છે એના વિશેની હું ખાસ કરીને વાત કરું છું. એટલે 30 વર્ષની ઉંમરે ઘણા બધા પૈસા એ 5, 10, 15, 25 લાખ ભેગા કરે કે આગળ જઈ અને પછી આપણે આ બધું આપણે બાળક આવે એ પહેલાં આપણે બધી સુવિધા હોવી જોઈએ અને સારી સ્કૂલમાં મૂકવા આપણે એને ફીસ ભરી શકીએ, એના માટેનો આર્થિક આપણી પાસે બેલેન્સ હોવું જોઈએ. પણ પછી એને બાળક ન રહે એટલે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવું પડે, બરાબર ને? આપણે માંડવીમાં ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર છે, કચ્છની અંદર 5 ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર છે. અમારું ગાંધીધામમાં એક છે, માંડવીમાં છે ને ભુજમાં 3 છે. તો આજ નાના નાના સેન્ટરમાં કેમ ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર ખુલે છે? ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટર એટલે શું? જેને બાળકો નોર્મલ પ્રક્રિયાથી નથી રહેતા એને ટેસ્ટ ટ્યુબ કરીને, એટલે આર્ટિફિશિયલી એને ફર્ટિલાઇઝેશન કરીને બાળક કરવાનું છે, એને ટેસ્ટ ટ્યુબ બેબી કહેવાય. તો ટેસ્ટ ટ્યુબ બેબી નો સહારો લોકોને લેવો પડે છે, એટલે હવે 4-5 લાખ રૂપિયા ડૉક્ટરને આપવા પડે પછી બાળક ન થાય એટલે. એ એવું નથી કે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવે એટલે 100% બાળક રહી જાય, એના માટે પણ અલગ અલગ સ્ટેપ હોય, રિઝલ્ટનો પણ રેશિયો 50થી 60% હોય, છતાં પણ ન થતા હોય એટલે આપણે ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરનો સહારો લેવો પડે. તો કહેવાનો મતલબ એમ છે કે જે પૈસા ભેગા આપણે કરીએ છીએ, જે સમય બગાડીએ છીએ અને પછી ડૉક્ટરને જ આપણે પૈસા આપી દેવાના છે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા માટે, એના કરતાં વહેલેથી બાળક કરી નાખવું શું ખોટું? આ દિશામાં પણ આપણે વિચાર કરવો જોઈએ, બરાબર છે? તો એ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઉંમર પાછી આવવાની નથી, જે સમય ચાલ્યો જાય છે આવવાનો નથી. હવે એના સાયન્ટિફિક કારણો એવા છે કે આ મોડા લગ્નની મોકાણમાં થાય છે એવું કે જ્યારે કોઈ પણ સ્ત્રી બાળકનો જન્મ થાય એના માતાના ગર્ભમાંથી, તો એને ભગવાન એક બેલેન્સ આપે છે સ્ત્રી બીજનું, કે આટલા સ્ત્રી બીજ તને આપવામાં આવે છે. તો એ સ્ત્રી બીજ જ્યારે એનો જન્મ થાય અને જ્યારે મોટું થતું જાય, દીકરી હોય, જ્યારે એના બર્થ સમયે 101થી 2 મિલિયન કાઉન્ટ એનો હોય છે.
બરાબર છે? જ્યારે બર્થ સમય થાય ત્યારે 1થી 2 મિલિયન એટલે 10થી 20 લાખ, 1 મિલિયન એટલે 10 લાખ જેટલા બીજ થાય. પછી જ્યારે એની પ્યુબર્ટી થાય, યુવા અવસ્થા થાય, પ્યુબર્ટી જ્યારે એની મેન્સ્ટ્રુએશન ચાલુ થાય ત્યારે એની અંદર 3 લાખ રહે છે. એટલે 10 લાખ 20 લાખની વચ્ચે એટલામાંથી થઈ અને ઓછા થતાં થતાં એ બાળક 14 વર્ષની દીકરી થાય ત્યારે એનો જે કોટા છે, બેલેન્સ છે, એ 3 લાખ સુધી પહોંચે છે. અને જ્યારે એ સ્ત્રી 35 વર્ષની થાય છે ત્યારે એ 25,000 થઈ જાય છે. એટલે તમે જોઈ શકો છો કે ભગવાને જે બહેનોને, દીકરીઓને બેલેન્સ આપ્યું છે સ્ત્રી બીજનું ઓવા બનવા માટેનું, એ ધીરે ધીરે એની મેળાએ ધીરે ધીરે બોડીમાં ઓછું થતું જાય છે, જેને લઈ અને ઉંમરના કારણે બાળક રહેવામાં તકલીફ પડે છે. એટલે જે વ્યક્તિને 20થી 25 વર્ષની ઉંમરે બાળક રહેવાનો જે યોગ્ય સમય છે એ સમય નીકળી જાય છે, તો ધીરે ધીરે ઝડપથી સ્ત્રી બીજની સંખ્યા ઘટતી જાય છે અને બાળક રહેવામાં તકલીફ અનુભવે છે. તો આ એનું વૈજ્ઞાનિક કારણ છે કે મોડા લગ્ન થવાથી અથવા મોડું બાળક પ્લાનિંગ કરવાથી આ સાયન્ટિફિક રીતે એની પોતાનું જે બેંક બેલેન્સ છે ડિપ્લેશન થતું જાય છે, ઓછું થતું જાય છે અને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ અનુભવે છે. એ જ રીતે પુરુષોમાં પણ છે કે ધીરે ધીરે એના શુક્રાણુની સંખ્યા અને એની ક્વોલિટી બંને ડાઉન થતું જાય છે. એટલે યોગ્ય ઉંમર જે છે બાળક કરવાની એ 20થી 25 વર્ષની ઉંમર છે. પર્યાવરણનું પ્રદૂષણ એ પણ આ વિષય ઉપર એટલે આ વંધ્યત્વ ઉપર ખૂબ જ નુકસાનકારક છે, આપણી ફર્ટિલિટીને ખૂબ જ ડાઉન કરે છે. તો આપણે જોઈએ છીએ કે શહેરી વિસ્તારમાં દરેક પ્રકારના પ્રદૂષણો છે, ફેક્ટરીના પ્રદૂષણ છે, ટ્રાફિકના પોલ્યુશન છે, વોટર પોલ્યુશન છે, જમીનનું પોલ્યુશન છે. તો આ પોલ્યુશન પણ આપણી ઓવરઓલ હેલ્થને, આપણી પોતાની આપણી જે જનરલ હેલ્થ છે એને પણ નુકસાન કરે છે અને ફર્ટિલિટી એટલે કે બાળક રહેવાની જે ક્ષમતા છે એને પણ આ પોલ્યુશન બધા નુકસાન કરે છે, કારણ કે ઘણા બધા પ્રકારના કેમિકલ એમાં હોય છે અને જે આપણા શ્વાસમાં જતા હોય છે, જેના કારણે એ ફર્ટિલિટીને ડાઉન કરે છે. જે આ પ્રકારના પોલ્યુશન છે, મોબાઈલના પોલ્યુશન, એ પણ એના રેડિયેશન છે, એ પણ ફર્ટિલિટીને હાનિકારક છે એવું વિજ્ઞાન સાબિત કર્યું છે. તણાવયુક્ત જીવનશૈલી, સ્ટ્રેસફુલ લાઈફ, આપણને ખબર છે કે જે લોકો શહેરમાં રહેતા હોય છે, તમારા ભાઈ મિત્રો વડીલો કંઈક રહેતા હશે મુંબઈ કે મોટા મેટ્રો સિટીમાં, તો તમે એમની લાઈફ જોઈ હશે કે કેટલી તણાવયુક્ત એમની જીવનશૈલી હોય છે. તો એ પણ ખૂબ જ હાનિકારક છે વસ્તુ, કારણ કે એ સ્ટ્રેસના કારણે આપણા બોડીની અંદર ઘણા બધા કેમિકલ અને મિકેનિકલ ફેરફારો થાય છે. એ કેમિકલના ફેરફારોના કારણે આપણી જે શારીરિક અને માનસિક ક્ષમતા ઘટતી જાય છે, જેના કારણે વંધ્યત્વને એ નોતરે છે. રાઈટ? આપણે ઘણા બધા આવા ગેજેટ્સથી ઘેરાયેલા છીએ, ગૂગલ, વોટ્સઅપ, બાકી જે બધા ઇન્સ્ટાગ્રામ, બરાબર, કોનો મેસેજ આવ્યો ના આવ્યો, કેટલા લાઈક મળ્યા ન મળ્યા. આજના જે યંગસ્ટર છે એને આનો ઘણો બધો સ્ટ્રેસ છે, એટલે આવા બધા સ્ટ્રેસથી આપણે ઘેરાયેલા છીએ. જે લોકો ગ્રામ્ય વિસ્તારમાં રહે છે, જેનું પ્રાકૃતિક પ્રકૃતિ સાથે જીવન જોડાયેલું છે, જે નેચરલ લાઈફ જીવે છે, એમાં એ પ્રમાણ એનું ઓછું છે.
શારીરિક શ્રમનો અભાવ, બરાબર છે? તો આ પ્રકારની સ્થિતિ ઘણી જોવા, ઘણા લોકો આવા આવા જોવા મળે ને એમને, એટલે કે સાહેબ હું તો બહુ હેલ્થી છું એમ, એ શબ્દ પાછા એવો વાપરે, હું હેલ્થી છું એમ. એટલે હું એમ કહું તમે હેલ્થી નથી, તમે પણ અનહેલ્થીની વ્યાખ્યામાં જ આવો છો. વધારે વજન હોય ને એટલે દર્દી પોતાની જાતને એવું કહે કે હું હેલ્થી છું એમ, પણ આ હેલ્થી નથી, આ પણ અનહેલ્થી છે. જે સપ્રમાણ બોડી છે, આપણી હાઇટ અને વેઇટનો જે રેશિયો હોય એ પ્રમાણે સપ્રમાણ બોડી હોય તો આપણે એને હેલ્થી કહી શકીએ. આપણી જરૂર હાઇટ પ્રમાણમાં ઓછું વજન હોય, અંડર વેઇટ હોઈએ અથવા ઓવર વેઇટ હોઈએ તો એને અનહેલ્થીની વ્યાખ્યામાં મૂકવામાં આવે છે. તો આજે ઓબેસિટી એટલે મેદસ્વીતાપણું, જેનું બહુ હેવી બોડી હોય છે, એને ઘણા બધા બોડીમાં ફેરફારો થાય છે, ડાયાબિટીસને જલ્દી નોતરે છે, એના શરીરની અંદર બ્લડ પ્રેશર જલ્દી દાખલ થાય છે. તો આવી બધી બીમારીઓ અન્ય બીમારીઓ પણ લાગતી હોય છે અને ફર્ટિલિટી માટે પણ એ ખૂબ જ નુકસાનકારક છે. એટલે ઘણા બધા બહેનોના રિપોર્ટ આજકાલ નોર્મલ હોય છે, પણ ભાઈઓના, પુરુષોના શુક્રાણુ ખૂબ જ નબળા અને ખરાબ ક્વોલિટીના હોય છે, કારણ કે એમને જે આળસુ જીવન છે, બરાબર છે, પ્રમાદી જીવન છે, એ આ વસ્તુને નોતરે છે. નાના નાના બાળકો આપણા ઘરની અંદર આપણને ખબર છે ગેજેટ્સ લે છે, ખાસ કરીને મોબાઈલ છે, લેપટોપ છે. તો એ જે નાના નાના બાળકો લેપટોપનો ઉપયોગ કરે અને ગોદમાં રાખીને કરે, ખોળામાં રાખીને વાપરે, તો એની હીટ એક નીકળે છે. એ હીટ આપણાને નુકસાન કરે છે, આપણા જે પ્રજનન અંગો છે એનું ટેમ્પરેચર વધારે છે અને એના કારણે એ ફર્ટિલિટીને ઘટાડે છે. તો આવા જે ગેજેટ્સનો ઉપયોગ આપણા યંગસ્ટર, આપણા ઘરમાં, પરિવારમાં જ્યાં બાળકો કરતા હોય તો ટેકનોલોજીનો ઉપયોગ આપણે જરૂર કરવો જોઈએ, પણ એનો વિવેકપૂર્વક, સમજપૂર્વક. વધતો જતો જંતુનાશક દવાઓનો ઉપયોગ આપણને ખબર છે, આપ સૌ ખેડૂત મિત્રો છો, કિસાન મિત્રો છો, આપ ખેતી કરો છો, તો પહેલાંના સમયમાં આપણા જે બાપ દાદાઓ જે ખેતી કરતા હતા એના કરતાં ખેતીનો પ્રકાર બદલાયો છે. એમાં એમનો પણ વાંક નથી, કારણ કે આપણી જે દેશ અને દુનિયાની જે ડિમાન્ડ છે, અનાજ અને કઠોળ અને જે કંઈ આપણે વાવીએ છીએ એની ડિમાન્ડ વધતી જાય છે. એટલે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરી અને વધુમાં વધુ ઉત્પાદન લે છે અને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. હવે સમય બદલાઈ રહ્યો છે. કચ્છના ખેડૂતો ખૂબ જ સાહસિક છે, આપણને ખબર છે, અને આપ સૌ ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છો એ એક સમાજ માટે ખૂબ જ સારી નિશાની છે કે એ જે જંતુનાશક દવાઓ આપણે નાખીએ છીએ એના કારણે કેન્સર અને એ બધા રોગો તો થાય જ છે, પણ ફર્ટિલિટી પણ ડાઉન થાય છે. તો આપણા વિસ્તારમાં બને ત્યાં સુધી આપણા બધા જ પરિવાર અને સમાજના લોકોને ઓર્ગેનિક શાકભાજી અને ફ્રૂટ મળી રહે અને અનાજ મળી રહે એ માટેનો પ્રયત્ન આપ કરતા હશો, કરશો એવી આશા અપેક્ષા છે. પહેલાં આપણી પ્રાકૃતિક ખેતી થતી હતી બળદ અને એનાથી, અને આપણે ઓર્ગેનિક ખાતર વાપરતા હતા. હવે આપણે એ પેસ્ટિસાઇડ વાપરીએ છીએ, બરાબર. આહાર, આપણો ડાયટ, આપણા બાળકોનો ડાયટ શું હોય છે? ડાબી બાજુ કે જમણી બાજુ આવે?
એટલે ઘણી બધી વસ્તુ આમાં એવી છે કે કદાચ તમને ગામડામાં ઓછી લાગુ પડતી હશે. મારું પ્રેઝન્ટેશન છે એ જનરલ છે અને ખાસ કરીને શહેરી વિસ્તારના લોકોને વધારે સ્પર્શે છે. તો શહેરમાં જે બાળકો છે એમનો ખોરાક છે એ સામાન્ય રીતે જંક ફૂડ અને ફાસ્ટ ફૂડ હોય છે, બરાબર છે? તો એનાથી પણ ફર્ટિલિટી ખૂબ જ ઘટે છે. આપણો જે નેચરલ જે ડાયટ છે ઘરનો, એ ડાયટ લેવાથી ફર્ટિલિટી ઉપર કોઈ હાનિ થતી નથી. આ પ્રકારના પડીકાઓ હવે ગામડે ગામડે મળવા લાગ્યા છે, તો આપણે બાળકોને એનાથી દૂર રાખીએ શકીએ એટલા, કારણ કે એની અંદર જે વપરાતું તેલ અને બીજા પેસ્ટિસાઇડ્સ છે કે મસાલા છે એ બધા ફર્ટિલિટીને ડાઉન કરે છે. એનાથી ઓબેસિટી એટલે વજન પણ વધતા જાય છે. સ્કૂલોની અંદર આજે શહેરની સ્કૂલોમાં તમે જશો ને તો બાળકો ખૂબ જ ઓવરવેઇટવાળા હોય છે. પીડિયાટ્રિશિયન જોડે અમે ક્યારેક ચર્ચા કરીએ તો અત્યારે બીજા પ્રોબ્લેમ ઘણા ઓછા છે બાળ રોગના, પણ એ કે મેદસ્વીતાપણું એટલે ઓબેસિટી નાના નાના બાળકોમાં ખૂબ જોવા મળે છે. એ જ્યારે યુવાન થશે, એના લગ્ન થશે, બાળક માટે પ્રયત્ન કરશે, ત્યારે એની ફર્ટિલિટી જે સ્પર્મ કાઉન્ટ છે ખૂબ જ ઓછો હશે. એટલે જ વિજ્ઞાન એમ કહે છે કે 50 વર્ષ પછી પુરુષોમાં જે ફર્ટિલિટીનું પ્રમાણ છે ખૂબ જ ઝડપથી ઘટી જશે. આપણા પીણા ગામડે ગામડે મળે છે ને, પેપ્સી ને કોલા ને બધું મળે ને, આપણા ગામમાં મળે, દુર્ગાપુરમાં, બરાબર ને? તો એ પણ હાનિકારક છે, રાઈટ? એટલે આપણા જે પીણા જે નેચરલ અને દેશી હતા એનો ઉપયોગ આપણે કરવો જોઈએ અને આપણા ઘરે મહેમાન આવે ત્યારે પણ એને એ જ આપવું જોઈએ, નહીં કે પેલા પ્રિઝર્વેટિવવાળા. વધતું જતું વ્યસનોનું પ્રમાણ હવે ગામડે ગામડે આપણને આ નોર્મલ થઈ ગયું છે, બરાબર છે? તો એ જે વ્યસનો છે, તમાકુ, ગુટખા, સ્મોકિંગ, આ બધું ફર્ટિલિટીને, શુક્રાણુને ખૂબ જ ઝડપથી ઘટાડે છે. આપણો જે નેચરલ મુખવાસ હતો એવા મુખવાસ અને એવી વસ્તુ આપણે લેવી જોઈએ. હવે તો અમુક વિસ્તારમાં, ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં, શહેરોમાં બહેનો પણ ચુટકી બહુ જ ખાય છે, ગુટખાઓ બહુ ખાય છે. તો વ્યસન મુક્તિનો કાર્યક્રમમાં આપણે જે કંઈ કરી રહ્યા છીએ તો એના એક પાસાની આપણને ખબર હોવી જોઈએ કે જેમ આપણને એ કેન્સરને નોતરે છે, શરીરને બગાડે છે, સાથે સાથે ફર્ટિલિટીને પણ ડાઉન કરે છે. તો વ્યસન મુક્તિ અભિયાન ચલાવવું જોઈએ અને આપણે તો ન જ કરીએ અને બીજાને પણ આ વ્યસનથી દૂર રાખીએ એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. સ્મોકિંગ, ડ્રિંકિંગ, બરાબર, એ બધું એમાં આવી ગયું. હવે આ બધા કારણો થયા વંધ્યત્વ થવાના કે આના કારણે થઈ અને ઇન્ફર્ટિલિટી એટલે બાળકો ન થવાના પ્રોબ્લેમ આવે છે. તો આ બધાથી દૂર રહીએ એ એનું સોલ્યુશન છે. પણ માનો કે કોઈને એવું છે કે ભાઈ આવા બધા વ્યસનો નથી, એની જીવનશૈલી પણ સારી છે, ગામડામાં જ રહે છે, પ્રાકૃતિક જીવન જીવે છે, છતાં પણ એવા કેસ જોવા મળે છે કે એને પણ વંધ્યત્વનું પ્રમાણ હોય છે. તો વંધ્યત્વને ઘટાડવા માટે અથવા ફર્ટિલિટીને વધારવા માટે બીજા શું પગલાં લઈ શકીએ, અથવા તો આપણે શ્રેષ્ઠ સંતાન મેળવવાનું છે તો આપણે દેહ શુદ્ધિ કરવાની છે, શરીર શુદ્ધિ કરવાની છે, તો એમાં આ બધી વસ્તુ આપણને કામ લાગશે.
ગ્રીન વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ, નેચરલ ફ્રૂટ આપણને મળે છે, બરાબર? આપણે વાડી વિસ્તાર છે આપણી પાસે, તો જે આપણા ફ્રૂટ છે એ ઓછી પેસ્ટિસાઇડવાળા છે અથવા તો પેસ્ટિસાઇડ વગરના છે, એનો ઉપયોગ આપણે કરવો જોઈએ કે જેથી આપણા બોડીની અંદર એન્ટીઓક્સિડન્ટ, વિટામિન્સ, મિનરલ્સ આ બધું મળશે અને ફર્ટિલિટી આપણી વધશે. ગ્રીન વેજીટેબલ્સ પણ એમ જ છે, લીલા શાકભાજી, સિઝનલ શાકભાજી આપણે વધુ લેવા જોઈએ, જેથી કરીને આપણને વધારે વિટામિન્સ, મિનરલ્સ મળશે, આપણી બોડી હેલ્થી રહેશે, તો આપણા જે સ્ત્રી બીજ અને પુરુષ બીજ આપણને હેલ્થી મળશે. કઠોળમાં આપણે જે ડીએનએ બનવા માટે પ્રોટીનની જરૂર હોય છે, તો કઠોળની અંદરથી આપણને વધુમાં વધુ પ્રોટીન મળે છે, તો એ કઠોળનો ઉપયોગ આપણે વધારે કરવો જોઈએ. રેગ્યુલર એક્સરસાઇઝ એટલે શારીરિક શ્રમ, જે લોકો ગ્રામ્ય વિસ્તારમાં રહે છે એ કરતા જ હશે, ન કરતા હોય તો પોતાના શરીર માટે પોતાનો સમય કાઢવો જોઈએ અને શારીરિક શ્રમ કરવો જોઈએ, જેથી કરીને આપણે બોડી ફિટ રહેશે, ફિઝિકલી આપણે ફિટ હશું તો આપણે સારા બાળકને જન્મ આપી શકશું. બીજી એક વસ્તુ ઇન્ફર્ટિલિટી થવા માટે કે પતિ પત્ની વચ્ચેનો તાલમેલ, બરાબર છે? ઘણી જગ્યાએ આપણે આવું જોતા હશું, બરાબર છે? એ નાના નાના સ્ત્રી અને પતિ અને પત્નીના જે પ્રોબ્લેમ હોય એના કારણે એને પ્રેગ્નન્સી રહેવામાં પણ વાર લાગે અને પ્રેગ્નન્સી રહે તો પણ શ્રેષ્ઠ આત્માનું અવતરણ આપણે ના કરાવી શકીએ. એ દિવ્યાંશુભાઈ આપણને વાત કરી. તો પતિ અને પત્નીનું જે સંબંધ છે એમાં પ્રેમ, આ બધી ડિસહાર્મની, બરાબર છે, એને એક સરખી કરવા માટે આપણે પ્રયોગ આપતા હોય છે કે નવદંપતિ ધ્યાન કરવું. તો શ્રેષ્ઠ બાળક મેળવવા માટે, શ્રેષ્ઠ આત્માનું અવતરણ કરવા માટે આપણે જે ઈષ્ટદેવ ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખતા હોય છે મહાપુરુષમાં, એનું ધ્યાન નિયમિત રૂપે પતિ પત્નીએ કરવું જોઈએ. તો એમાં સારું બાળક તો આપણને મળવા માટે તો એ કામ લાગશે જ, પણ જે લોકોને બાળક રહેવામાં પ્રોબ્લેમ છે, પતિ પત્નીની ડિસહાર્મની છે, એ હાર્મનીને ઠીક કરવા માટે એ પ્રશ્નો હોય આ વિષયના, તો હમણાં પ્રશ્નોત્તરી ચાલુ થશે એટલે એ વિષય આપણે લઈ શકશું. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આના પછીના વિડીયોમાં શ્રી હિનાબેન ગોર તરફથી આપણને માહિતી આપવામાં આવશે. એમાં સ્ત્રીઓને ગર્ભધારણ કરવાથી પહેલાં શું કાળજી લેવી જોઈએ, ગર્ભધારણ પછી કઈ રીતે કાળજી રાખવી જોઈએ અને ગર્ભધાન શિશુને કઈ રીતે સંસ્કાર આપવા જોઈએ, આ વિશે સરસ માહિતી આપણને હિનાબેન ગોર આપશે. તો આના પછીનો વીડિયો જરૂર જોજો, ખૂબ સમજવા યોગ્ય આના પછીનો વીડિયો છે.